Surat શહેરમાં વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે. ભાજપના વોર્ડના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેનો મિત્ર ગૌરવસિંહ રાજપૂત 23 વર્ષીય યુવતીને માદક પીણું પીવડાવી અર્ધ બેભાન હાલતમાં કારમાં જહાંગીરપુરાની એક હોટલમાં લઈ ગયા હતા. અહીં બંને યુવતી પર વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું. ભાનમાં આવ્યા બાદ યુવતીએ તરત પોલીસનો સંપર્ક કર્યો હતો અને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બંને સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી છે. ઘટનાની જાણ થતાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આરોપી આદિત્ય ઉપાધ્યાયને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. યુવતીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે થોડા સમય અગાઉ તેને ઇન્સ્ટાગ્રામ પર ગૌરવસિંહ રાજપૂત નામના યુવક તરફથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મળી હતી, જે ભાજપના વોર્ડ નંબર 8નો મહામંત્રી તરીકે કાર્યરત હતો. થોડા દિવસ બાદ બીજા યુવક આદિત્ય ઉપાધ્યાય તરફથી પણ રિક્વેસ્ટ આવી હતી, જેને યુવતીએ સ્વીકારીને તેની સાથે પણ મેસેજ અને બાદમાં ફોન પર વાતચીત શરૂ કરી હતી. આ રીતે યુવતીએ બંને યુવકો સાથે મિત્રતા બાંધી હતી. થોડા દિવસોમાં યુવતીએ બંનેને પોતાનો મોબાઈલ નંબર આપતા ફોન પર અવારનવાર વાતો થતી રહી હતી. આરોપી ગૌરવ અને આદિત્યએ નાટકીય રીતે યુવતી સાથે નિકટતા વધારી અને ષડયંત્ર રચવાની તૈયારી કરી હતી. ગૌરવસિંહ અને આદિત્ય ઉપાધ્યાયે તેને ફરવા માટે બીચ પર લઈ જવાનું કહ્યું હતું, જેના પગલે તે બીચ પર બંને સાથે ગઈ હતી. જોકે આરોપીઓએ પૂર્વ નિયોજિત રીતે તેનો વિશ્વાસ જીતી કોઈ અજાણ્યા બીચ પર લઈ ગયા હતા. ત્યાં પહોંચ્યા બાદ તેણીને પીવા માટે કોલ્ડ્રિંક આપ્યું હતું. આ પીણું પીધા બાદ યુવતી અશક્ત અને બેભાન જેવી થઈ ગઈ હતી, જેને જોતા બંને યુવક યુવતીને જહાંગીરપુરા કેનાલ રોડ આવેલી ઓયો હોટલમાં લઈ ગયા હતા. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.